નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે આપણે trading કરવું જોઈએ કે ઇન્વેસ્ટિંગ કરવું જોઈએ. તો મિત્રો, આ વાત પોતાના ઉપર ડિપેન્ડ કરતી હોય છે કે મિત્રો તમે તમારું મગજ કેવું છે. મતલબ તમે એકદમ, મતલબ એક વાત કહું, તમે જો શાંત માણસ હશો ને, જો ટ્રેડિંગમાં આવ્યા ને, તો તમે છ મહિનામાં તમારી સાયકોલોજી બદલાઈ જશે અને ગરમ મગજવાળા માણસ થઈ જશો. આ એક વાત એવી છે કે તમારે પહેલાં તો તમારી આગળ કેપિટલ કેટલું છે, માનો કે દસ લાખ, વીસ લાખ, પચીસ લાખ કે પાંચ લાખ ઉપર છે, કે હાલો ભાઈ દોઢ બે લાખ ઉપર પણ છે. મિત્રો, તમે આમાં શેર બજારમાં જોવા માંગતા નથી, મતલબ તમે તમારા કામ ઉપર જ ધ્યાન દેવા માંગો છો, તો તમારે ઇન્વેસ્ટિંગ કરવું જોઈએ. કે માનો કે અટાણે તો માર્કેટ નીચું છે અને ઓલો ટ્રમ્પ ઓલો ટેરિફ રૂલ લગાડે છે ને, આપ તમે સમાચાર સાંભળ્યા જ હશો, એ તો હાલ જ રાખશે અને માર્કેટ ઓમે ટોપ ઉપર ટોપ બનાવવાનું જ છે. તો તમારે અટાણે ઇન્વેસ્ટિંગ કરવાની જરૂર છે. જો તમે ધંધા મતલબ કામ ઉપર ધ્યાન દેવા માંગો છો અને મોબાઈલમાં ઓછી ધ્યાન, મતલબ મોબાઈલમાં માર્કેટને જોવાનું ને ઇન્વેસ્ટિંગ કરી નાખવાનું ને, એટલે લોંગ ટાઈમ માટે ઇન્વેસ્ટિંગ મિનિમમ પાંચથી દસ વર્ષનું હોય તો તમારે ટેન્શન ફ્રી એકદમ રિલેક્સ માઇન્ડથી બેસવાનું હોય કે કાંઈ કરવાનું જ નહીં, શેર લઈને રાખી દેવાના, તમે તમારા કામ ઉપર ધ્યાન દઈ શકો છો. અને જો તમે ટ્રેડર બનો છો ને તો એ બહુ અઘરું છે. ટ્રેડિંગ એટલે સિમ્પલેસ્ટ, મતલબ ઇઝી વે મેં હાર્ડેસ્ટ મની કમાના, એવું કહે છે ને કે એકદમ સરળ હોય છે, દેખાવમાં સરળ હોય છે, કમાવામાં નહીં મિત્રો. તો trading માટે બહુ રૂલ્સ હોય છે કે રિસ્ક રિવોર્ડ ફોલો કરવો, મગજને શાંત રાખવો, નથી કહેતા ડિસિપ્લિન ટ્રેડર, તો એ એને જ કહેતા હોય છે. જો તમારી આગળ નાનકડું કેપિટલ છે દસ હજાર, તો તમે એનાથી તમે trading શીખી જરૂર શકો છો અને એને જો ધીમે ધીમે ગ્રો કરો તો આરામથી થઈ જાય. પણ એમાં દસ હજાર કેપિટલમાં તમારે પાંચસોનો રિસ્ક રિવોર્ડ ઉપર જ ગેમ હાલે છે. આ બધી મોહ માયા છે મિત્રો. પાંચસોનો રિસ્ક લેવું ને તમારે નવા હોવ તો હજારનું પ્રોફિટ લેવું, એ જ ટાર્ગેટ રાખવું, એના પછી બીજું કાંઈ નહીં કે દિવસનું એક જ ટ્રેડ. બાકી જો લાલચ આવી ને કે ભાઈ દસ હજાર છે મારે બે હજાર બનાવવા, તો બજાર આવ પથારી ફેરવી દેશે, હું સાચું કહું છું. એટલે તમારે આમાં દસ હજાર કેપિટલમાં શીખવાનું સમજો કે તમારે trading કરવું હોય ને તો તમારે એટલું કેપિટલ, એટલા પૈસા લઈ આવવા કે ભાઈ હું હારી જાઉં ને તો મને દુઃખ ન થાય, બરોબર. trading એવી ચીજ છે, આમાં ચારથી સાત વર્ષનો એક્સપિરિયન્સ જોઈ છે ટ્રેડિંગમાં, બરોબર. અને નગર ઘણાના ઘર બરબાદ થઈ ગયા છે, તમને ખ્યાલ હશે, તમે સાંભળ્યું જ હશે. તો તમારે trading કરવી હોય ને તો રિસ્ક રિવોર્ડ ઉપર ગેમ, રિસ્ક રિવોર્ડ ફોલો કરો, નાનકડા કેપિટલથી થોડું થોડું બનાવો. અને હું અમુક લોકો કહેતા હોય છે ને ભાઈ પેપર trading કરો, તો મિત્રો જેવું એક વાત કહું, પેપર trading જે છે ને મિત્રો એ એમાં તમારા અસલી પૈસા તો ના હોય, એટલે તમારો ઇમોશન ના જાગ્યું હોય, એટલે મગજ શાંત જ હોય, હારી જાવ તો કાંઈ ફેર ના પડે. પણ મિત્રો, પેપર ટ્રેડિંગમાં તમને પ્રોફિટ જ થશે, પણ જે સાચો પૈસો લગાડશો ને એટલે અહીંયા ધક ધક થવા
को तो मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को।
માંડશે. એટલે પેપર trading નહીં કરવાનું મારું માનો. હા, સ્ટ્રેટજી મતલબ કોઈ તમે એવું કે સેટઅપ બનાવ્યું એના ઉપર રિસ્ક રિવોર્ડ ચેક કરવા માટે કરી શકો છો, પણ ના, હું તો એમ કહું છું કે હા, ચેક કરવા કરી શકો છો, બાકી તમે trading કરતા હો, રિસ્ક રિવોર્ડ ઉપર ગેમ કરતા હો ને, તો તમે આ સાચા પૈસા જ જોઈએ. એમાં માર્કેટ પૈસા લઈને જ શીખાડશે, ત્યાં સુધી નહીં શીખાડશે મિત્રો. અને કોઈ ઓનલાઈન કોર્સ વેચતા હોય કે ભાઈ આ કોર્સથી તમે કરોડો કમાવી શકો છો કે આટલા કમાવી શકો, તો મિત્રો એ કોર્સ હું કામ વેચતો હોય? તો એ પોતે ન કમાવી દે, બરોબર? શેર બજારનો એક સિક્રેટ જે આજ સુધી કોઈને ખબર નથી એવું કોર્સ હોય છે, તો એ ખબર ના હોય ત્યાં સુધી સિક્રેટ હોય, ખબર પડી જાય સિક્રેટ રહ્યું જ નહીં, એ કોર્સમાં વેચાતું હોય અને gujarati માણસ લઈએ છે તો સમજદારને ઈશારો કાફી છે. તો મિત્રો એવું નથી કોર્સ લેવા કે કોર્સ શીખવા માટે લેવાય છે એવું નથી, પણ જો કરોડોની લાલચ આવી ને કે આ કોર્સ લઈને તમે કરોડો કમાવી શકો છો, તો તમે ભૂલી જાઓ, કોઈ દી ના કમાવી શકશો, બરોબર? હા, કોર્સમાં પાંચસો હજાર ડેલીના કમાવી શકો એવું હોય કે પછી રિયાલિટી શેર બજારની હું કોર્સ કદાચ વેચું, હાલો બરોબર, મેં તમને ખોટું રસ્તો ના બતાડું કે કરોડો લાખો કમાવી શકો છો. હાલો કદાચ મારે ક્લિક બેટ કરવી હોય તો હું ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં કે માણસોને દેખાય એમ કરું, પણ વિડીયોમાં હું સાચું જ બોલું, બરોબર? જેવું હે ને એવું રિયાલિટી. તો આ અમુક માણસો મતલબ કોર્સ બનાવતા હોય છે તો એ એમની મરજી છે, આપણાથી કંઈ બોલાય નહીં. તો તમારે નાનકડા કેપિટલથી trading ચાલુ કરવું હોય મિત્રો, તો તમે રિસ્ક રિવોર્ડ ફોલો કરી શકો છો અને દસ હજારથી પણ કરી શકો છો. અને દિવસનું ટાર્ગેટ મોટી કેપિટલ હોય ને તો મોટી કેપિટલનો દિવસનો સ્ટોપ લોસ એક પર્સન્ટ જાય એટલે મૂકી દેવાનો, ત્રણ પર્સન્ટ આવે પછી ઉપર ગમે એટલું આવે. તમારે પ્રોફિટ એટલું નથી જોવાનું, શરૂઆતમાં લોસ જોવાનું છે કે મારે પાંચસો જાય એટલે હું બજારને નીકળી જાય. તો મિત્રો કઈ રીતનું લોસ થાય એમાં? જો માર્કેટને તમે કહો છો કે ભાઈ માર્કેટ મને પંદરસો જોઈ છે, તારે દેવા હોય તો દે, નકર પાંચસો લઈ લે, તો માર્કેટ ગમે એટલું ધારશે ને તમારા આગળથી પાંચસો જ લઈ શકશે. એને દેવું હશે ને તો એ પંદરસો દઈ દે, બરોબર? તો એમાં તમારે પાંચસોથી વધુ લોસ કઈ રીતનું થાય એ નથી મને સમજાતું. આ રિસ્ક રિવોર્ડનો ગેમ છે મિત્રો.
તો ટ્રેડિંગ કરાય કે ઇન્વેસ્ટિંગ, એ જ વાત હવે આવી. તો મિત્રો, જેને પૈસા વધારે છે ને કાંઈ માર્કેટમાં જોવાનું નથી ને આ પોતાના કામમાં ધ્યાન દેવું છે ને, તો એને ઇન્વેસ્ટિંગ જ કરાય. ટ્રેડિંગ તો આપણે બીજું કંઈ કામ નથી ને શીખવું છે તો હાલો ટ્રેડિંગ કરાય. તો આ ટ્રેડિંગ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો મિત્રો. આ વિડીયો મોટો થઈ ગયો ને આવા વિડીયો આવતા રહેશે. તો ધન્યવાદ મિત્રો.